કે હંધાઈ ખેડૂને રામ રામ, સ્વાગત છે તમારું મિની વ્લોગ ટુની અંદર. આજે આપણે કરવાનું હતું રવિ પાકનું વાવેતર. આપણે લાલપતિ ડુંગળીનું વાવેતર કરવાનું હતું, તેથી સૌપ્રથમ તો આપણે સીડનો પટ મારી દીધો. વાવેતર આપણે સીધું ઓળણીથી જ કરવાનું હતું, એટલે આપણે સૌપ્રથમ તો વયા ગયા વાડીએ. વાડીએ જઈને આપણને ખબર પડી કે મારા બાપુજીને ત્યાં પણ કામ ચાલુ છે, અને કામ શેનું ચાલુ છે ચાલો આપણે જોઈએ. તો કામ મગફળીની અંદર ધાર દેવાનું કામ શરૂ છે. એટલામાં આગેથી બાપા આવતા દેખાણા, તો કીધું હાલો આપણી વાડીએ. અને ત્યાં તો ટ્રેક્ટરવાળા પણ આવી ગયા અને બધું તૈયાર કરીને હવે કરી દીધી છે આપણે શરૂઆત. હર્ષદ મહેતાના સૂત્રથી રિસ્ક હે તો ઇશ્ક હે બોલીને ચાલુ કરી દીધી છે વાવવાની. જો ભાવ આવશે તો હર્ષદ મહેતા, બાકી નરસિંહ મહેતા. એટલામાં બાપા આવીને કે હાલો એ કામે લાગો, એગ્રીકલ્ચર સ્ટુડન્ટની તો કાંઈ વેલ્યુ જ ના રહીને. હવે એવું લાગે છે આમાં ઠકાઈ જાય એવું છે. નેમરાજ સિંધા પકડવી જો હે ઓ પાછી. એટલામાં બિયારણ ઘટ્યું તો આપણે પાછા ઘરે ગયા બિયારણ લેવાના. ઘરે અહીંયા આવીને જોયું તો કામધેનુ એગ્રોના માલિક તો નારિયેલી નીચે બેઠા હતા. અને હવે આપણે થઈ ગઈ છે વાવણી કમ્પ્લીટ. પછી બધો લોચો લબાચો હકેલીને આપણે થઈ ગયા ઘર તરફ રવાના. જ નવી ખેતીની જાણકારી માટે આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.